ભચાઉ ખાતે આવેલ જંગીના સીમ વિસ્તારમાં ટાવરમાંથી એક પોઈન્ટ પચાસ લાખના વાયરની તસ્કરી થતા ભારે ચકચાર. ભચાઉ ખાતે આવેલ જંગી ગામના સીમ વિસ્તારમાં આવેલ ખાનગી કંપનીના ટાવરમાંથી એક પોઈન્ટ પચાસ લાખના વાયરની તસ્કરી થતા ભારે ચકચાર પ્રસરી છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર કંપનીમાં વાસણાથી હળવદ સુધી બાજલ પ્રોજેક્ટ લિમિટેડ કંપની દ્વારા ટ્રાન્સમિશન વીજ લાઇનનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા પાંચેક માસથી આ કામ બંધ હાલતમાં છે. ગત તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ કંપનીના કામદાર જંગી ગામની સીમમાં ટાવર નંબર ચોત્રીસ ચોત્રીસ એ ઝીરો નજીક જોવા જતા તેમાં બાવીસ એમએમના લોખંડના પાયલેટ વાયર હાજર જણાયા ન હતા. જ્યારે તારીખ પચીસ ડિસેમ્બરના સવારના અરસામાં ત્યાં જતા આ વાયર ગુમ જણાયા હતા. મળેલ માહિતી અનુસાર આ સ્થળેથી તસ્કરોએ રૂપિયા એક લાખ પચાસ હજારના પંદરસો મીટર વાયરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.